ગાઈસ, આપણે આવી ગયા બબ્બુને બે મરચાં વેણવા લીલા આપણા ખેતરમાં. જુઓ, દેશી એકદમ ઘરના તાજા. આ મારા બબુએ વેણ હે. વેણો બબુ બટી. જુઓ મિત્રો, છે ને એકદમ તાજા અને ફ્રેશ આપણા ખેતરના, દવાવાળા ને દવા વગરના. ના બબુ? હમ અને તળીને ખાવાના હે. બબુ, શું કરીને ખાવાનું હે? તળીને. હા બબુ, તળીને ખાવાના છે. બબુ, શું કરવાનું હે? તળીને ખાવાના છે. મિત્રો, જુઓ, ખાવા હોય તો આવી દો અમારી વાડીએ. ના, અમારા બબુ લાયા. લાવો બબુ. હમ બબુ એ છે વેણે મસ્ત. આર્યા આર્યા. તો ચલો બબુ, આપણે હવે ઘરે ચલો. ચલો. ભીંડા પણ છે મિત્રો, દેશી માપના છે ને. ચલો ચલો બબુ, ચલો ચલો ચલો. હમ.